આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. ગુજરાત લોકસભાની 26 સહિત 94 બેઠકોની આગામી 7મી મેના રોજ યોજાનારી ચૂંટણી માટે ગઈકાલે જાહેરનામું બહાર પડતા ત્રીજા તબક્કાની ચૂંટણી પ્રક્રિયાનો આરંભ થયો છે. મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું છે કે રાજ્યમાં યોજાનારી ચૂંટણીમાં 27 નિરીક્ષકો, 28 ખર્ચ નિરીક્ષકો અને 14 પોલીસ નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. ચૂંટણીનું જાહેરનામું બહાર પડતા જ રાજ્યની અનેક લોકસભા બેઠકો પરથી ઉમેદવારી પત્રોની વહેંચણી શરૂ થઈ છે. લોકસભાની ચૂંટણીમાં મતદારો પોતાના મતનો ઉપયોગ કરે તે માટે રાજ્યભરમાં મતદાન જાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે. અને હવામાન વિભાગ દ્વારા રાજ્યના વિવિધ વિસ્તારોમાં આજથી 2 દિવસ સુધી માવઠાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની લોકસભાની 26 સહિત 94 બેઠકોની આગામી 7મી મેના રોજ યોજાનારી ચૂંટણી માટે ગઈકાલે જાહેરનામું બહાર પડતા ત્રીજા તબક્કાની ચૂંટણી પ્રક્રિયાનો આરંભ થયો છે. આ તબક્કામાં 10 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોની 94 લોકસભા બેઠકોની ચૂંટણી યોજાશે, જેમાં ગુજરાતની લોકસભાની તમામ 26 બેઠકો ઉપરાંત કર્ણાટકની 14 બેઠકો, મહારાષ્ટ્રની 11, ઉત્તરપ્રદેશની 10, મધ્યપ્રદેશની 8, છત્તીસગઢની 7, બિહારની 5, આસામ અને પશ્ચિમ બંગાળની 4-4 બેઠકો તથા ગોવા અને દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવની 2-2 અને જમ્મુ કાશ્મીરની 1 બેઠક માટે મતદાન થશે. આ તબક્કા માટે 19મી એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. 20મીએ તેમની ચકાસણી થશે. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ 22મી એપ્રિલ છે, જ્યારે 7મી મેના રોજ મતદાન થશે અને 4થી જૂને મતગણતરી હાથ ધરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રીજા તબક્કામાં લોકસભાની 94 બેઠકોની સાથે ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા વિધાનસભા બેઠકો ઉપર પેટાચૂંટણી યોજાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 19 એપ્રિલે ગાંધીનગરથી, કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા 15 એપ્રિલે પોરબંદરથી, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા 16 એપ્રિલે રાજકોટથી, કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણ 16 એપ્રિલે નડિયાદથી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil 18 એપ્રિલે નવસારીથી ઉમેદવારી પત્રો નોંધાવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાજપે તેના 26 ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે, જ્યારે રાજ્યમાં કોંગ્રેસે 24 બેઠકો પર ચૂંટણી જંગમાં ઝંપલાવશે.
ગુજરાતની લોકસભાની 26 બેઠકોની સામાન્ય ચૂંટણી અને રાજ્ય વિધાનસભાની 5 બેઠકોની પેટા ચૂંટણી માટે રાજ્યમાં 27 નિરીક્ષકો, 28 ખર્ચ નિરીક્ષકો અને 14 પોલીસ નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટે રાજ્યમાં કાર્યરત 756 ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા અત્યાર સુધીમાં 86 કરોડ 82 લાખ રૂપિયાની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. ચૂંટણી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ થવાની સાથે જ રાજ્યભરમાં 1203 સ્ટેટિક સર્વેલન્સ ટીમ કાર્યરત થઈ ગઈ છે. ગઈકાલે ગાંધીનગર ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપતા મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ આ મુજબ જણાવ્યું હતું.
રાજ્યમાં 27 general observers, 28 expenditure observers અને 14 પોલીસ ઓબ્ઝર્વર્સની નિમણૂક કરવામાં આવી છે. અને એક્સપેન્ડિચર મોનિટરિંગ માટે રાજ્યમાં કાર્યરત 756 ફ્લાઇંગ સ્ક્વોડ્સ દ્વારા અત્યાર સુધીમાં કુલ 86.82 કરોડની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. અને આજથી એસએસટી સ્ટેટિક સર્વેલન્સ ટીમનું પણ કામગીરી ચાલુ થઈ જશે. અને એના ઉપરાંત C Vigil mobile app, national grievance service portal, control room, ટપાલ અને ઈમેલ સહિતના અત્યાર સુધી લગભગ 10,000થી વધુ ફરિયાદો મળી.
લોકસભા, વિધાનસભા તેમજ પેટા ચૂંટણી માટે ગઈકાલથી ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ છે. રાજ્યમાં કુલ 26 લોકસભા બેઠકો પર લોકસભા ચૂંટણી, 5 બેઠકો પર વિધાનસભા ચૂંટણી માટે જાહેરનામું પણ બહાર પડાયું છે. જે અંતર્ગત પાટણ બેઠક માટે એક અપક્ષ ઉમેદવારે ફોર્મ ભર્યું હતું, જ્યારે 15 જેટલા ઉમેદવારી પત્રો લઈ જવામાં આવ્યા હતા. ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી 16મી તારીખે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર 18મી તારીખે ઉમેદવારી પત્ર ભરશે. અમદાવાદની પૂર્વ અને પશ્ચિમ બેઠક માટે એક પણ ઉમેદવારી પત્ર ભરાયું નથી, જ્યારે 44 જેટલા લોકો દ્વારા 98 ઉમેદવારી પત્રો લઈ જવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati પર વાંચી શકશો. આગામી લોકસભા ચૂંટણીમાં મતદારો પોતાના મતનો ઉપયોગ કરી શકે અને મહત્તમ મતદાન થઈ શકે તે માટે રાજ્યભરમાં મતદાન જાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે. જે અંતર્ગત રાજકોટ જિલ્લામાં સંબંધિત ઝોનલ અધિકારીઓ દ્વારા ઘરે ઘરે જઈને મતદાન આમંત્રણ પત્રિકાઓનું વિતરણ કરાયું હતું. ઉપરાંત જસદણ વિધાનસભા વિસ્તાર ખડવાવડી પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ તમારું મતદાન લોકતંત્રનો પ્રાણ જેવા વિવિધ સ્લોગન અને પોસ્ટરથી ગામના લોકોને મતદાન માટે જાગૃત કર્યા હતા. દરમિયાન લાખાપર તાલુકા શાળા અને લીલી સાજડિયાળી કન્યા વિદ્યાલય ખાતે ચુનાવ પાઠશાળા યોજાઈ હતી.
ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રવક્તા યમલ વ્યાસે કોંગ્રેસ પક્ષની ટીકા કરી છે. તેમણે જણાવ્યું છે કે સમગ્ર દેશ અને ગુજરાતમાં કારમી હાર ભાળી ગયેલ કોંગ્રેસ હવે તેની હતાશામાં વિધાનસભાની અધ્યક્ષશ્રીના ગરિમામય પદને પણ નુકસાન પહોંચાડવાના પ્રયત્ન કરી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના એક ઉમેદવાર અધ્યક્ષશ્રીના પદની ગરિમા ન જળવાય તેવા અનેક વિધાનો જાહેરમાં કરતા આવ્યા છે. કોંગ્રેસે ચૂંટણી પંચમાં જે કાર્યક્રમ અંગે ફરિયાદ કરી છે તે કાર્યક્રમ પક્ષનો હતો જ નહીં અને આ અંગેનો જવાબ ચૂંટણી પંચમાં આપવામાં આવશે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલથી ગીર અને તાલાળાની પ્રખ્યાત કેસર કેરીનું આગમન થયું છે. દર વર્ષ કરતાં આ વર્ષે 15 દિવસ કેરી વહેલી આવી હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે, પરંતુ સાથોસાથ વીતેલા દિવસોમાં જે રીતે વાતાવરણમાં ફેરફાર થતા હતા, જેને કારણે કેસર કેરીના પાક ઉપર મહદઅંશે અસર થઈ હોય તેમ પણ તજજ્ઞનું માનવું છે. બીજી તરફ આજે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં પ્રથમ દિવસે કેસર કેરીના 700થી વધુ બોક્સ આવ્યા હતા અને 10 કિલો બોક્સનો ભાવ 1200 રૂપિયાથી લઈ 1800 રૂપિયા સુધીનો બોલાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં તાલાળાની કેસર ઉપરાંત મહારાષ્ટ્રની હાફૂસ કેરી પણ નોંધપાત્ર રીતે આવી રહી છે, જેને કારણે જૂનાગઢના સ્વાદપ્રેમી લોકો અત્યારે કેરીનો આસ્વાદ માણી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં નર્મદા કેનાલ શરૂ થયા પછી આ વર્ષે ઉનાળુ પાકના વાવેતરમાં 4000 હેક્ટરનો વધારો થયો છે, જેથી ખેડૂતોને સારા ભાવ મળવાની આશા જાગી છે. સુરેન્દ્રનગર ખેતીવાડી અધિકારી એમ.એ. પરમાર વધુ માહિતી આપતા આ પ્રમાણે જણાવ્યું હતું.
સામાન્ય રીતે ઉનાળુ વાવેતર 27,000 હેક્ટર આજુબાજુ થતું હોય છે, જેમાં ઉનાળામાં પિયતની જ્યાં સગવડ હોય છે ત્યાં તલ છે, બાજરી છે, ઘાસચારો, શાકભાજી વગેરે પાકોનું વાવેતર થતું હોય છે. આપણે આ વર્ષે જોઈએ તો 31,000 હેક્ટર જેટલું વાવેતર થયું છે, જેમાં મુખ્યત્વે તલનું વાવેતર વધારે થયું છે, જેમાં 20,000 હેક્ટર જેટલું તલનું વાવેતર થયું છે અને તાલુકામાં જોઈએ તો સૌથી વધારે તલનું વાવેતર ધ્રાંગધ્રા તાલુકામાં થયેલું છે. અને એવરેજ આપણે 3 વર્ષની જોઈએ તો 27,000 હેક્ટર જેટલું વાવેતર.
હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ વિસ્તારોમાં આજથી 2 દિવસ સુધી માવઠાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ થવાની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે.
કમોસમી વરસાદથી થતા પાક નુકસાનીથી બચવા માટે ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા અથવા પાકને તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવા, જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવા ખેડૂત મિત્રોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા, એપીએમસીમાં વેચાણ અર્થે આવતા પેદાશો આ દિવસે દરમિયાન ટાળવા અનુરોધ કરવામાં આવે છે. મુખ્ય સમાચાર ફરી એકવાર. ગુજરાત લોકસભાની 26 સહિત 94 બેઠકોની આગામી 7મી મેના રોજ યોજાનારી ચૂંટણી માટે ગઈકાલે જાહેરનામું બહાર પડતા ત્રીજા તબક્કાની ચૂંટણી પ્રક્રિયાનો આરંભ થયો છે. મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું છે કે રાજ્યમાં યોજાનારી ચૂંટણીમાં 27 નિરીક્ષકો, 28 ખર્ચ નિરીક્ષકો અને 14 પોલીસ નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. ચૂંટણીનું જાહેરનામું બહાર પડતા જ રાજ્યની અનેક લોકસભા બેઠકો પરથી ઉમેદવારી પત્રોની વહેંચણી શરૂ થઈ છે. લોકસભાની ચૂંટણીમાં મતદારો પોતાના મતનો ઉપયોગ કરે તે માટે રાજ્યભરમાં મતદાન જાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે અને હવામાન વિભાગ દ્વારા રાજ્યના વિવિધ વિસ્તારોમાં આજથી 2 દિવસ સુધી માવઠાની આગાહી કરવામાં આવી છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.